રામ મારે રામ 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 રામ દરેક સેવકો બંને બાજુ થઈ જશે દરેક સેવકો બંને બાજુ લાઈન પડી છે સામેથી વિડીયો દરેક સેવકો એક લાઈન આવશે પાડી દો જરા કમાના કર એકની જોડે એક એકની જોડે એકની જોડે એકની જોડે એક વિડિયો વાળા ભાઈ કમ્પ્લીટ શૂટિંગ લઈજો કદાચ આવો અવસર પછી કદાચ ના મળે એમ માડીનો પ્રથમ વાર્ષિક મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાય છે કદાચ માડીની મહેરબાની હોઈ શકે રામ માડી રામ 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 રામ લાલ બંડી ધારી માળી ના જે સેવકો છે ખુબ વાલા સેવકો છે એમણે આજે માળીને બહુ જોરદાર ફૂલ નો હાર બનાવ્યો છે એમના માટે માળી એમને ગટગટ ગટગટમાં વસે અને દિન પ્રતિદિન માડીની સેવા કરવામાં એમની ઉત્સુકતા વધે એવો ભાવ સમાડી તમારા ચરણોમાં લાખ લાખ વંદન સમાડી અને અવારનવાર આવા પ્રોગ્રામો કરતા રહીજો અને મારી ભાવિ ભક્તોના દુઃખ દૂર કરતા રહીજો રામ રામ